ખરા આપણે હે ને પેપરે બેહવા જઈએ પેલા.
હા હેડો.
હમ તો પેલા યાર મારા બેલેન્સ પતી તું બેલેન્સ કરાય.
હા, બે હાલત કરો.
અભી હાલ જ બેલેન્સ કરાય.
હા બીજું દાદા, બે હાલત કરી નાખું યાર.
એ તો
નંબર બોલો.
દસ પાંચ તેતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ.
ત્રેસઠ પાંચ તેતાલીસ.
ઉતાવળ રાખ ને, ઉતાવળ રાખ ને.
હા, કરું પણ બીજું દાદા યાર.
હા, ફટાફટ થઈ ગયું.
થઈ ગયું.
હમ ફાઇનલ.
હા, વીસ રૂપિયા તો હાલો મને.
લે તમારા વીસ રૂપિયા લે હાલ.
હા, વીસ રૂપિયા તો લેવા પડે, રિચાર્જ નહીં યાર.
હમ મળી જાય ને પૈસા?
હા, પૈસા મળી ગયા, રિચાર્જ થઈ ગયું પણ હો.
બસ પૈસા મળી જાય એટલે બસ. હા, એ થઈ ગયું, વાંધો નહીં. હું જોઈ લઉં, થઈ ગયું બેલેન્સ?
હા, જોઈ લો.
મેસેજ પડ્યો નહીં.
લે કર્યું યાર, જુઓ તો ખરી.
લાવ દેખાડજે, તારો ફોન દેખાડજે મને.
લો, જો જોઈ લો.
આ કનામ કર્યું તું એ? લે
અલ્યા લ્યો, આ તો મારો નંબર લખી ગયો યાર, મારા માં થઈ ગયો.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી તને? આ પૈસા પાલાય, પૈસા પહાલાય, તું પૈસા પહાલાય.
હા, પૈસા હાલો.
આ મફતના વીસ રૂપિયા આવે તમે માઈ માઈ તોડ નાખીશ.
હા, મારા માં થઈ ગયો. લો એટલે નહીં લેવા તમારા પૈસા, રાખો બધું હવે.
હું એડી આવી હું તે. હમ એડી આવી તે પૈસા લેવા.
સારું હેડો.
એટલે આ રસ્તો આડે જ હશે શું? આ મહેમાનને પૂછવું પડશે. મહેમાન, આ જ ભંકોડા હે ને?
ભંકોડા તે જવા દો, તમારે ચો જવું હોય? કના ઘરે જવાનું?
ભંકોડા આપણે આ ગલુભાઈ જોડે જવાનું હોય, કરતમપુરાના.
ગલ્લુ ભાઈ જોડે. તમે ક્યાં ગામના? એટલે હારું, આ ગણપતપુરા ચો આવ્યું?
નહીં જોયું કરતમપુરા?
ના, ગણપતપુરા તમે નહીં જોઈ પૂડો. હશે ચોક ચંપુ પંપુ ગામ હશે, ચીક ચંપુજી જેવું ગામ હશે નહીં?
ચંપુ જેવું નહીં.
એવું હોય એમ હશે. આમ થોડા સાઈડમાં બે, સાઈડમાં આખા બે, આખા બે, આમ આખા બે. હમ આપણે આ નોપરા બાજુ. હમ પછી શું કશું એને બે હસવી કરી દાદા હી આપણે તો યાર.
આમ તો દાદા,
દાદા, તું મારું બેલેન્સ ચમ લઈ ગયો? હે, તું કનું બેલેન્સ લઈને ખબર હે?
એટલે તમારું બેલેન્સ તો મેં કહો, તમારું બેલેન્સ રસ્તો બતાવો ને તમે પેલા.
બીજું દાદા નહીં.
અલે આ કુ જાણે બે ખડી એકાળું કીધું ને તું મારું બેલેન્સ લઈ ગયો, બેલેન્સ. હમ
એટલે તમે
બેલેન્સ લઈ ગયો, બેલેન્સ. હમ ખબર નહીં પડી તને? દાદાનું બેલેન્સ લઈ ગયો તું.
આ શું કર્યું તે? આ શું કર્યું?
શું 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 કર્યું?
આ શું કર્યું? આ તમ થૂક્યો?
તો આખો પગ રાખતા હોય તને
આ કોણ થૂક્યું ચમ તું?
આખો પગ રાખવાનો કીધું કીધું તમને આખો રાખવાનો પગ. હા, આખો પગ રાખવાનો. હા, તમે કના ગામમાં આવી જુઓ
બધું શું થૂક્યું જ ચમ તું?
તો મહેમાન થૂકે શું હે? હે
તને ખબર હે હું કરતમપુરાનો હાથા ભારે હું કાલ નેખું ના ગલે મેં તો છોકરા ઘર વાંકીને અંદર બેસી જાય.
એવું આવજો.
મારું હારું આ મહેમાન માથા પારે લાગે.
આ ઉભો થઈને લૂંગ પેલા.
મહેમાન લુખું પણ આ બે પેલા બે ખાટલા બોલે.
ચેલા હોય આવો, બે બે ચેલા હોય આવો હમણાં. લાઈનમાં આવ્યો, લાઈનમાં બધા હવે તમે બે હોય ચેલાઓ. આ આ ગામમાં પોત દાર રહેવાનો, હું કોઈ દેખાતા નહીં તો હાથ પર ભાગી નાખીશ હું.
મારું બધું તારા આ તો એ જબ્બર માર પડ્યો મને તો, જબ્બર મારે બુડા પેલા એ જબ્બર ચીચિયા ગમ નથી, જબ્બર માથા પડે ને જો કતરપુરા મારા બેટો.
હા, કરધનપુરાનો તો.
પણ એ બે અવાજ જવા દે, એ મારતો હતો પણ તમે બે શું કરતા હતા? હે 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 હે
પણ દાદા, બીજું દાદા, તમે જ પેલા દોડે તો અમે તમે અમારે દોડવું જ પડે ને યાર.
મારું બેટું વાત પેલા હું એક પાર્ટી કરી હતી ને પણ યાર
હા, તો પછી
પેલા પાર્ટી ભરીને નાઠા હતા.
એટલે આ પણ યાર કેટલો માથા પડે મને તો તમને ખબર, મારે ચાર પાંચ દાડા આપણા ગામમાં હે ગયો.
હા, તો આપણે દેખાવું નહીં પડે તો તો ભાઈ, નકર મારી મારીને તોડ નાખશે આપણે.
તમે મારી વાં જ રહેજો બી, હો ને, તમે બે મારી વાં જ રહેવાનું, નતર એ જો પછી આપણને જો પાડી ગયો તો ચોબડા સુધી આપણે તું ના કટ.
એ
હા, ગલુભાઈનું ઘર તો આવી જશે હવે. એટલે તારું આખું ગલુભાઈ ઘરે તો આ ચો ને આવી ગયા છે તારું આખી લાઈન પાછળ જોતા હું. એટલે આ ગલુભાઈ તો મોય બેઠા છું.
એ આ મહેમાન આવો આવો બેહો. આમ કઈ તકલીફ નહીં પડી?
તકલીફ તો નહીં પડી, પણ તમારા ગામના ગોદરે ત્યાં લુખ્ખા હતા,
એ તો લુખ્ખા હે જેવા
મારીને આવ્યો પણ આજ તો હા ભમાઈ નાખ્યા.
કમાઈ નાખ્યા આજ.
લુખ્ખા દાદાગીરી કરતા હતા.
બહુ બહુ લુખ્ખા. એ તો દરરોજ કેટલાની માર ખાય હે, ડેલી માર ખાય.
હોય
એ કારા એટલે મહેમાન કના ઘરે આયા?
હા, ગલુભાઈ ઘરે આયા એવું કહેતો થઈ રહ્યા.
ગલુભાઈ ઘરે એમ?
હા,
આપણે યાર એ મહેમાનને ઉપાડવા પડશે.
ઉપાડી જ લેવા પડશે ને યાર, મારી જ આખા ગોમમાં વાતું થઈ આપડી યાર.
તેમાં તો કો આપણા ગામમાં આપણે આપણું જાય હવે, એટલે આપણે એમને ઉઠાવવાનું કરીએ.
તો પછી
અહીં આ રહ્યું ને હોમાં ગલુભાઈ ઘર, આ રહ્યું ને
ગલુભાઈ ઘર તો હોમે જ છે યાર.
એ મહેમાન એમના ઘરે જ હશે.
હા, ઈ પેલા બેઠા મહેમાન જ લાગે યાર.
એ જાય મહેમાન જ છે અને આપણે એમને ઉઠાવી જ લઈએ. આજ તો આજ તો ઉપાડી જ લેવાના, આપણે મારી જાય ને પણ આજ ઉપર લેવાના હે એમને.
હા, ઉઠાઈ જ લે. હો હો, ઉપાડ લઈએ.
હલો, બોલો. ખેતરમાં પાણી વારવાનું છે, શું છે? ખાલી છે જગ્યા હવે? તો આવું હું અત્યારે તમને મળવા. હા, જોડો આવું. મહેમાન મારા ખેતર જવા બોરવાળા મળવા જવાનું થયું હોય તો હું જઈને આવું અને દૂધની થેલી એ લેતા આવું તમારા હાટું.
જાઓ તમે જ્યાં. હા જલ્દી આવજો મહેમાન, જલ્દી.
હા, જલ્દી આવું.
ખરા પેલા ગલુના ઘરે મહેમાન બેઠા નહીં?
હા, ઓ એકલા લાગે નહીં?
ઓય, એકલા જ દેખાય.
એ ગલુભાઈ તો જ્યાં લાગે યાર. હા,
ના ઓય ઓય, વાત સાચી છે. ચોક જ્યાં એક કામ કરશું, આપણે ઉપાડ લઈએ.
ઉઠાઈ લઈએ. હો,
આપણે યાર મારી જાય એટલે બદલો તો લેવો જ પડશે, એટલે આપણે એમને ઉપાડી આવે.
લેવો પડશે. હેડો હેડો હેડો.
એને પાછળ માર્યો પારવા ના જોવા આપણને. પાછળથી જવાનું આપણે યાર. આના કરતા પડો મહિના બખાના કરશે.
એટલે અમને તમારો તમે ત્રણ વાળા એમ અમને અમે તમે ગોતી તમને મારો.
અરે અરે, મહેમાન મારી ગયા હે.
આ રૂમાલ લાવે ને તમે છે ને દાદા હોય કોઈ દાદા હોય મહેમાન દાદા હોય તો કોઈ દાદા રે ભૂખા કાઢ નાખે તમારા.
બેહો આજ, બેહો બેહો આજ, બેહો
અમે ઓલા તો ઓલા તો એમને
બેહો ભાઈ.
પેલા દાદાના વચ્ચે બિહારો પાવડો બહુ આવે તમારા ગામમાં.
લે, મારા ઘરે મહેમાન આયા હે તો એને તમે મારો હો.
અરે યાર ગલુભાઈ, તમારે મહેમાન યાર અમને ખબર નહીં યાર.
ના ના, ઉભા રહો, હું ટોકો લઈને આવું અભી હાલ જ રહ્યો.
ના, રવા દો રવા દો યાર, રવા
અરે મહેમાન, અરે રવા દે રવા
ના ના, ટોકો લઈને આવું હું
દો.
દે, ભૂલ થઈ ગઈ યાર ગલુભાઈ.
અભી હાલ.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ યાર.
એટલે ગલુભાઈ જવા દે યાર.
ના ના, ટોકો લઈને જ આવ્યો છું હવે. બધા
અરે યાર ગલુભાઈ, ભૂલ થઈ ગઈ યાર બુડો.
આ બે ચેલાને મારો, આ બે ચેલા હતા.
બે ચેલા હતા.
ના ના ના.
એ ભાઈ.